માતા આદ્ય શક્તિઓની પૂજા અર્ચના અને આરાધનાનું પર્વ એટલે નવલા નોરતા. નવરાત્રિ પર્વ શરૂ થઈ રહ્યું છે ત્યારે કચ્છમાં આવેલા માતાના મઢ ખાતે માં આશાપુરા ધામ દર્શન કરવા માટે ભાવિકોમાં ઘોડાપૂર હોય તેમ માતાના મઢ તરફ જતા તમામ રોડ ઉપર પદયાત્રીઓનું માનવ મહેરામણ પણ ઉમટ્યું છે. આ પદયાત્રીઓને કોઈ અગવડતા ઊભી ન થાય તે માટે દરેક રોડ ઉપર એક એક કિલોમીટરના અંતરે નિસ્વાર્થ સેવાના સેવા કેમ્પો સેવા કરવા માટે ધમધમી રહ્યા છે. આ કેમ્પોમાં જમવાનું, નાસ્તો, સુવા બેસવાની સુવિધા સાથે પગચંપી અને મેડિકલ સુવિધા પણ ઉપલબ્ધ છે. મોરબીથી માળિયા સામખિયાળી રોડ અને જોડિયા આમરણથી માળિયા સુધીના રોડમાં ઠેર ઠેર સેવા કેમ્પમાં સેવા થઈ રહી છે. થાનગઢ પાસેના વિછરિયા ગામના ગ્રામજનોએ સેવા કેમ્પનું આયોજન કર્યું છે, જે ઉડીને આંખે વળગે છે. જે સેવા કેમ્પના સ્થળથી સિત્તેર કિલોમીટર દૂર થાનગઢ પાસે આવેલું વિછરિયા ગામના ગ્રામજનો સેવા કરી રહ્યા છે. ત્યાં મુખ્ય વસ્તી માલધારી અને ખેડૂતોની છે અને ખેતરના તાજા શાકભાજી દરરોજ લઈને આવે છે. માલધારીઓ તાજા ઘી દૂધ લઈને આવે છે. સો લોકો સેવા કેમ્પમાં સેવા આપે છે. બીજા દિવસે બીજા સો લોકો આવે છે. દરરોજ એક વાહન અવરજવર કરે છે, જેમાં દરરોજ સેવા કેમ્પમાં સેવા કરતા લોકો આવે છે અને જાય છે. આ વર્ષે સાઠ કિલો ચોખ્ખું ઘી આ કેમ્પમાં આવ્યું છે. આ આયોજકો પદયાત્રીઓના હાથ પકડી પકડીને પ્રસાદ લેવાનો આગ્રહ કરતા નજરે પડ્યા છે. અહીં બાળકો, મહિલાઓ, યુવાનો અને વડીલો યથાશક્તિ સેવા છે અને પુણ્યનું ભાથું કમાતા હોય તેવો સંતોષ વ્યક્ત કર્યો છે. Report by Shrikant Patel, Morbi.
ઊર્જા ફાઇનલ. તમે માતાજીનું નામ લ્યો એટલે આમ આમ આઈ લાવતો હોય એવું લાગે. બાર જણા અમે છીએ ગામના.
હા ભાઈ.